વરસાદની ઋતુ નજીક આવી રહી છે. ગાંધીધામ મહાનગરપાલિકાના નવા કમિશનર કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જનતાના ટેક્સના લાખોનો રૂપિયા વસૂલ કરી બેદરકારીપૂર્વક કામ કરી રહ્યા છે. કચરાના ઢગલા જ્યાં ઠીક લાગે ત્યાં નાખી દે છે, ત્યારે ગટર મિશ્રિત કચરા વાસ મારે છે. પબ્લિક મોઢા ઉપર રૂમાલ મૂકીને રોડ ઉપર પસાર થાય છે. આવા બેદરકારી કરનાર ઠેકેદારનું ટેન્ડર રદ કરવું જોઈએ અને વ્યવસ્થિત ઠેકેદારને કામ સોંપવા જોઈએ, જેથી વ્યવસ્થિત રીતે કામ સંભાળે અને મહાનગરપાલિકા એન્જિનિયરની દેખરેખ કરવી જોઈએ. 2 દિવસથી ગંદકીનું દુર્ગંધના લીધે લોકો પરેશાન થઈ રહ્યા છે. કોઈ મોટી બીમારી થાય તો જવાબદારી કોની? અને રામબાગ રોડ નવી સુંદરીપુર વિસ્તારમાં દબાણ દૂર કરવામાં આવે તું મલંબો ઉપાડવામાં આવ્યો નથી, જેના લીધે સ્થાનિક લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે.
સાહેબ, ઘણી જગ્યા એવી સંભાવના છે કે ગટરના નાલા સાફ થઈ રહ્યા છે, પણ અમુક જગ્યા કચરાના હજી એમ ઢગલા એમને એમ પડ્યા છે. સૂકા કચરા પણ જોવા મળ્યા છે. મેં આજે ઘણી જગ્યા વિડીયા લીધા છે, ભીના કચરા પણ પડ્યા છે. સૂકા એટલા જ 2-3 દિવસ સુકાઈ ગયા, પણ હજી ઉપડ્યા નથી. તે માટે તમે શું કહેવા માગો છો?
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પૂર્વે આપણે ચેમ્બર સફાઈ અને વરસાદી નાળા સફાઈની કામગીરી શરૂ કરી છે અને કોન્ટ્રાક્ટરોને પણ સૂચના આપેલી છે કે જે વસ્તુ તમે કચરો નાખો તો એ સમયસર ઉપડી જાય. પણ ગટરના જે ગાળ નીકળે ગાળો, એને જો આપણે સીધે સીધો ભરી લઈએ તો ગામમાં બધે રસ્તા ઉપર પાણીના ટીપાં ઢગેડા પડતા જાય તો આખા ગામની ઉપર છે ખરાબ વાસ આવે. એટલે જનરલી એવું હોય છે કે એને સુકાવા દેવું પડે. પણ તમે જે આ રજૂઆત કરી છે કે સુકાઈ ગયેલા છે તો પર્ટિક્યુલર વિસ્તાર હોય તો તમે સુંદરપુરીનું કીધું તો મેં સૂચના આપી દીધી તો સુંદરપુરીમાં આજે ઉપાડી લે. એમ જ્યારે જ્યારે આવું તો 1-2 દિવસ તો કચરો રાખવો જ પડે. છતાંય ન ઉપડે તો પર્ટિક્યુલર વિસ્તાર સાથે કહો તો અમે તરત ત્વરિત ઉપાડી લઈશું. અને આ બાબતમાં કોન્ટ્રાક્ટરનું પણ ધ્યાન દોરી દઈએ છીએ કે ભાઈ સુકાઈ જાય એટલે વધારે સમય ન.
અને સાહેબ, હજી ઘણી જગ્યાએ પણ એવા કામગીરી ચાલુ જ છે મહાનગરપાલિકાની, તે ગટરના નાલા સાફ થઈ રહ્યા છે, પણ અમુક એવા વિસ્તારો પણ છે હજી જ્યાં દબાણો છે, એના ઉપર નાલામાં ભરલ એવા પડ્યા છે, અતિશય ભરલ, બહુ દુર્ગંધ મારી રહ્યા છે. સુંદરબી ટાંકાની પરિસ્થિતિ તમે જુઓ ને, માથાના દુખાવો સમાન છે. તે માટે તમે શું કહેવા માગો છો?
વરસાદ નાળા સફાઈની કામગીરી સાથે દબાણ હશે એને પણ દૂર કરી દેવામાં આવશે. નોટિસ આપવાનું ક્રમશઃ નાળા પહેલાં તો આપણે ટેલ પોઈન્ટથી ચાલુ કર્યું છે, જેમ જેમ વધતું જાય જરૂર પડે એ પ્રમાણે દબાણ વિભાગ સાથે રાખી અને આપણે દબાણ હટાવી લઈશું અને નાળા સફાઈ કરી લઈશું.
જયશ્રી મહેતા સાથે લતીફ ખલીફા, Divyang News, ગાંધીધામ, Kutch.